ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજુ કરપડા, પ્રવીણ રામ સહિત બધા જ ખેડૂતોને લઈ અને વાત કરવામાં આવી હતી અને ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ મહાપંચાયતમાં arvind kejriwal સહિત ભગવત માન સહિત બધા જ આમ આદમી પાર્ટીના નેતાઓ અને તેમજ ધારાસભ્યો હાજર રહ્યા હતા. ત્યારે આ સભાને લઈ અને અરવિંદ કેજરીવાલની સભાને લઈ અને હવે કરસનદાસ બાપુ બગાડ્યા છે અને કરસનદાસ બાપુએ બરાબરનો અરવિંદ કેજરીવાલની સભાને જવાબ આપ્યો છે. ત્યારે કરશન બાપુએ શું કહ્યું છે તેની વાત આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. ગઈકાલે surendranagarમાં મોટી સંખ્યામાં ખેડૂતોનું મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં arvind kejriwal તેમજ ભગવત માન સહિત બધા જ આમ આદમી પાર્ટીના નેતાઓ, ધારાસભ્યો હાજર રહ્યા હતા અને તે મહાપંચાયતમાં બધા જે નિવેદન આપ્યું હતું ને ખેડૂતોના હિતને લઈ અને વાત કરવામાં આવી હતી. ત્યારે આપણે જોયું હતું કે સભામાં જે રીતે અરવિંદ કેજરીવાલે સભાનું આયોજન કર્યું તેમાં તેમને છે તે સભા યોજી અને તેમજ તેમનું નિવેદન આપ્યું હતું તેને લઈ અને હવે કરશનદાસ બાપુ છે તે બગડ્યા છે. કરસનદાસ બાપુએ અરવિંદ કેજરીવાલને બરાબરનો જવાબ આપ્યો છે. એક સમય ઉપર આપણે કહી શકાય કે જે કરસનદાસ બાપુ છે તે આમ આદમી પાર્ટી છે તેનો સાથ આપતા હતા અને તેનો ભાગ હતા, પણ હવે જ્યારથી તેમણે આમ આદમી પાર્ટી મૂકી છે ત્યારથી તે આમ આદમી પાર્ટી વિરુદ્ધ બોલી રહ્યા છે. ત્યારે આજે ફરી એકવાર તેમને અરવિંદ કેજરીવાલે જે રીતે ગઈકાલે સભા યોજી અને તેમાં નિવેદન આપ્યું તેને લઈને ટિપ્પણી કરી છે. ત્યારે કરસનદાસ બાપુએ કહ્યું છે કે આ બધા ખેલ છે, બંધ કરી દો. તમે જે રીતે લડત લડી ચૂક્યા એવા જે યોદ્ધા છે તેને લઈ અને વાતચીત કરો છો તો તમને આ દેશમાં રહેવાનો કોઈ અધિકાર જ નથી, તમે અમારી માટે શર્મજનક સાબિત થયા છો તેવી ટિપ્પણી કરવામાં આવી છે. ત્યારે જે કરસનદાસ બાપુ છે તેમણે વધારે શું કહ્યું છે સાંભળીએ તેમને.
Kejriwal માનસિક બીમાર છે અને જો માનસિક બીમાર નથી તો મહાભારત લોકશાહી આપણા દેશમાં એને રહેવાનો હક નથી. આજે ખેડૂત મહાપંચાયતમાં એણે જે બકવાસ કર્યો, જે આઝાદી માટે જે લોકો લડ્યા, મહાભારતની આઝાદી માટે જે લોકોએ પોતાની જાનની કુરબાની આપી, શહીદી વહોરી, એ તમામ શહીદોનું, આઝાદી માટે લડનાર એક એક ભારતીયનું આજે કેજરીવાલે અપમાન કર્યું છે. એનું હું ખંડન કરું છું, એનો હું વિરોધ કરું છું. કેજરીવાલે એમની સ્પીચમાં એવું કહ્યું કે અંગ્રેજોને કભી લાઠી નહીં ચલાઈ, અંગ્રેજોને કભી અશ્રુવાયુ નહીં છોડા. તો શું દૂધ પાક પીતા પીતા આઝાદી મળી હતી? શું ગોળ ધાણા ખાતા ખાતા આઝાદી મળી હતી? માતાઓએ દીકરા ગુમાવ્યા છે બહેનોએ ભાઈઓ ગુમાવ્યા છે, મહાભારતના સપૂતોએ પોતાના લોહી વહ્યા છે ત્યારે આઝાદી મળી છે. અને આજે તમારા સસ્તા રાજકારણ માટે તમે આવું બોલો છો. તમારે ભાજપને ગાળો દેવી હોય તો દો, કોંગ્રેસને ગાળો દેવી હોય તો દો, તમારો રોટલો તમારે શેકવો હોય તો શેકો, એનાથી વ્યક્તિગત એક જવાબદાર નાગરિક તરીકે અમારે કોઈ લેવા દેવા નથી. પણ Kejriwalને પૂરા ભારતવાસીઓ, દરેક દેશ પ્રેમી વતી કહું છું કે એના શબ્દો પાછા ખેંચે, દેશની માફી માંગે, શહીદોની માફી માંગે. જે જે લોકોએ આઝાદીની લડતમાં પોતાના નાના મોટા ભાગ આપેલા છે, પોતાના જીવન આપેલા છે, એ તમામની માફી માંગે.
આપણે સાંભળ્યા હતા karshanbapu છે એક સમયે આમ આદમી પાર્ટીનો ભાગ હતા, ત્યારબાદ હવે છે તેમણે આમ આદમી પાર્ટી મૂક્યા બાદ તે આમ આદમી પાર્ટી વિરુદ્ધ બોલે છે અને તેમજ તેમની ઉપર પ્રહાર પણ કરતા હોય છે. ત્યારે આ એક પોલિટિકલ સ્ટન્ટ છે તે પણ જોવાનું રહ્યું. શું karshanbapu છે તેને બીજી કોઈ પાર્ટીમાં જોડાવું છે તેને લઈ અને તે આમ આદમી પાર્ટીનો વિરોધ કરી રહ્યા છે તે પણ જોવાનું રહ્યું. અને જે રીતે તેને Arvind Kejriwalની સભાને લઈ અને વિરોધ નોંધ્યો છે અને તેમને એવું કહ્યું છે કે Arvind Kejriwalને આ દેશમાં રહેવાનો કોઈ જ પણ અધિકાર નથી અને તે અમારી માટે શર્મજનક સાબિત થયા છે. તેને લઈ અને આપનો શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.